જય દ્વારિકાધીશ.
તો મિત્રો, તમે મારી પાસે જોવો છો, કારણ કે આપણે કૃષ્ણ ભગવાન મૂર્તિ બહુ અદભુત મૂર્તિ છે, તમે જોઈ રહ્યા છો. અને બહુ સરસ મજાનું. પાયલ, કેવું આમ આપણે કૃષ્ણ ભગવાનની મૂર્તિ જોઈને કેવું લાગ્યું?
બહુ મસ્ત. આમ કેમ એવું લાગે આમ સાચું હતું જો લક્ષ્મીજી આમ પગ ઓલા પકડ્યા છે નાભીમાં ઓલા શું કહેવાય બ્રહ્માજી, હા બ્રહ્માજી છે, ભગવાન સૂતા છે અને આમ બધી બાજુ નાગ છે અને આમ એટલું મસ્ત છે, આમ સાચું બધું લાગે એમ.
તમે જોવો છો. પાયલને એટલી ખુશી છે ને, એટલી ખુશી છે ને, કારણ કે એની વાત જ જવા દો. એને આમ આગળ ફરવાની એટલી ઉતાવળ છે. અને
આ બધા લક્ષ્મીજી
બધા માતાજીના બહુ સરસ મજાનું બધું છે. તો મિત્રો, તમે એને વિડીયો કારણ કે ઠેઠ લગીને જોઈજો, ઠેઠો ઠેઠ લગીને આવી મજા આવે છે. અને આવા અદભુત ચિત્ર છે અહીંયા, કારણ કે તમે જોવો છો.
આ બધા લક્ષ્મી માતાજી બધા.
તો મિત્રો, આ બેટ દ્વારકા આવો તો સોનાની દ્વારકામાં આવવાનું ભૂલતા નહીં. બહુ એટલે બહુ જ મજા આવે એવું છે અને મને તો બહુ જ મજા આવી છે. અને કોમેન્ટમાં જણાવજો, કારણ કે હું ખોટું નથી કહેતો, તમને વિડીયો જોવાની કેવી મજા આવી કોમેન્ટમાં જણાવજો. જો તમે આ કાચનું બધું લગાડેલા, કાચની બહુ ડિઝાઇન પાડેલી છે, કારણ કે આ ડિઝાઇન ગણપતિ બાપા દોરેલા છે અંદર. તો હાલો એક પાયલને ફોટો પાડી દે, કારણ કે ફોટો પાડવાનું કે તો એટલે કે વિડીયોમાં જોડા લેજો, આવીને આવી મજા આવશે. તો મિત્રો, તમે અમારી પાસે જોવો છો, આ બહુ કાચનું બહુ અદભુત બધું ચિત્ર બનાવેલા છે, કારણ કે સાચા કાચના બનાવેલા છે બધા. તો ઠેઠ લગી વિડીયોમાં આવી મજા આવે છે. તો અમારો વિડીયો તમે મેકીને જાતા નહીં, કારણ કે તમે આ લે. તો મિત્રો, તમે મારી પાસે જોવો છો, અદભુત કાચના ચિત્ર બનાવેલા છે અને અમારા પાયલ તો જોવામાં છે. અને તમે જોવો છો માણસો કેટલું બધું જોવામાં આવેલું છે. તો હાલો મિત્રો, આપણે હજુ ઉપર પણ કંઈક જોવાનું છે. આપણે જે આ બધા એને પહેલી દાન આવે, પાયલ તો પહેલી દાન આવી ને, પાયલે પહેલી દાન આવી તે બધું જોવામાં જ રહે. વિડીયોમાં ત્યાંથી આવવાનું તો એ બહુ નક્કી જ નથી. આ તો હું લઈ લઉં, કારણ કે એને વિડીયોનો શોખ જ નથી, આ બધું જોવામાં છે. અને હજુ ઉપર પણ છે. તો હાલો ઠેઠ લગી વિડીયોમાં જોડા લઈ ગયો, હજુ ઉપર બધું જોવાનું છે. તો ના જઈએ આપણે.
તારું ખાલી ક્યાં છે?
પાયલ જો અમારે ખાય કે ઉપર ઉપર જવા માટે બધું જાય છે. તો અહીં દાદરો છે આવી રીતે કાંઈક. અને મીણામાં અમારા જો દર્શન કરીને વિયા હતા ને આયા બધા. બા વિયા તમે? જોવાનું સારું હતું અંદર? બહુ સારું હતું. હાલો, એમને જોવાની મજા આવી છે તો આપણે જ આવીએ. અમારે જો આવી રીતે કંઈક ચિત્ર છે ઉપર. અમારા જો ભાઈ ની બધા દર્શન કરીને અંદર વિયા, બધું જોવાની કેવી મજા આવી અંદર? મજા આવી અંદર જોવાની? અંદર સારું હતું ને? અમારા ભા જો કા ભા સારું હતું જોવાનું, જોયું બધું? તો વાંધો નહીં. હાલો, તો બધા જોઈને વિયા.
આમ પાછળ પાછળ
અને તમે જોવો છો પાછળ આવી રીતે કંઈક દાદરાનું બધું ઉપર આવા ચિત્ર, બહુ સરસ અદભુત ચિત્ર તમે જોવો છો ઉપર.
ફેરવો તો ખરા. સાચી વાત,
હા, તો હાલો પાયલ આગળ. તો તમે જોવો છો, કારણ કે હમણાં તો થાક લાગ્યું
એકવાર થાક તો લાગ્યો છે પણ ખુશી, થાક તો લાગ્યો થોડોક પણ ખુશી એટલી બધી છે.
મિત્રો, એને થાક લાગ્યો પણ મને જરીકે થાક લાગ્યો નથી, કારણ કે આવું જોવાનું ક્યારે મળે? જોવાનું ક્યારે મળે? ઓ તમે જોવો
પાંડુ પુત્ર
તો અહીંયા આવો તો 40 રૂપિયા મિત્રો ટિકિટ એ, પણ જોવાનું ભૂલતા નહીં. તમે જોવો છો
આપની જેવા ભીમ
કોની જેવા.
આપકે જૈસા.
ચાલો ઠેઠ લખી વિડીયોમાં જોડાયેલી છે. બહુ સરસ મજાનું જોવાનું. ના કાચનું તમે જોવો છો, બધું કાચનું જ બનાવેલું છે અહીંયા. તો ઠેઠ લખીને આવા સરસ મજાના ચિત્ર,
કૌરવો પાંડવોના શાંતિદૂત બનતા શ્રી કૃષ્ણ. કેવું મસ્ત ચિત્ર છે આ.
તો બહુ સરસ મજાનું જોવાનું છે. પાયલ તમને સમજાવતી જાય કે જોવાનું પાછું.
તો આયા લખ્યું એ તમને બધું સમજાવતી જાઉં.
આ કોનું કયું ચિત્ર હે?
આ ઓલી બધું સભા બેઠી હોય ને, આ કૃષ્ણ ભગવાન બધે સમજાવતા હોય ને એવી સભા ભરી છે ને એ તમને સમજાવે કોણ?
હા,
અરે અરે,
પાયલ બધું સમજાવતી જાય તો તમે જોવો છો.
પછી દુશાસન દ્વારા દ્રૌપદીનું વસ્ત્ર હરણ. આ દ્રૌપદીજીનું વસ્ત્રનું હરણ થયું હતું ને એ ગયા બધું. આમ જો કેટલું મસ્ત ચિત્ર છે આખું, આમ એકદમ આમ રિયલ હોય ને એવું જ તે બધું લાગે.
ચાલો આગળ, કારણ કે હજુ ઘણું બધું જોવાનું બાકી છે.
છોકરો જ્યાં ભીષ્મ પિતામહ બાણ છે પગ પગ
તમે જોવો છો, કારણ કે આ ચિત્ર તો બધાએ જોયેલું થઈ છે, કારણ કે
ભીષ્મ પિતા બાણ વડે આમ જો છે ને એકદમ.
તો મિત્રો, તમે જો આ બધા અમુક ચિત્ર નામ આવડતા હોય તો બધા કોમેન્ટમાં જણાવજો.
ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને લાત મારે. ભૃગુ ઋષિ રહ્યા ને ભગવાનને લાત મારે ને ઈ આખું આમ દ્રશ્ય.
હું પાયલ છે?
ભૃગુ ઋષિ વાળા ભગવાનને આમ લાત મારે ને પાટું મારે ને ઈ દ્રશ્ય.
હા, પાયલને બધી ખબર હતા ને, કારણ કે એને બધું જોયેલું, ગમે ના જોયેલું.
જોયેલું નથી પણ આ વાંચેલું.
જો
વામનજીનો બલિરાજા પાસે આ ઉંમર. વામનજીનો બલિરાજા પાસે આમ આરતી કરે, યજ્ઞ કરે ને ઈ છે. द्वारका में भक्तों का स्वागत करते हुए ये कृष्ण ભગવાન છે. દ્વારકામાં ભગવાન સ્વાગત કરે ને એ એવું દ્રશ્ય છે. જો બધી બાજુ પોપટ ને એવું બધું છે. શ્રી કૃષ્ણ રૂકમણીજી દુર્વાસા ઋષિ પૂજન. દુર્વાસાજીનું ઋષિ પૂજન, દુર્વાસાજીનું ઓલું આવે ને શ્રી કૃષ્ણ જો પગે લાગે ને આમ સ્વાગત કરે ને એવું છે.
તો વિડીયોમાં તમને કેવી મજા આવે છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો, કારણ કે હું તો બોલીશ તો એ તમને કારણ કે નહીં ખ્યાલ આવે કે તમને કેવી મજા આવે છે એ વિડીયોમાં કહેજો.
સત્ય ભામાજીનું વિષ્ણુ, વિષ્ણુ એટલે શું? તો નથી ખબર હો મને. સત્ય ભામાજીનું
ગુરુજીનું પણ સરસ મજાની ચિત્ર છે અહીંયા.
શંખાસુરનો વધ, શંખ તળાવ, આ શંખ તળાવ છે, આ શંખાસુરનો વધ, શંખાસુરનો વધ.
તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને કારણ કે આપણે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એ માટે અહીંયા વિડીયોનો એન્ડ કર્યો છે. તો અને ફરીવાર આપણે નવા વિડીયોમાં મળવી, કારણ કે હજુ ઘણા બધા આવા વિડીયો તમને દ્વારકાના દેખાડી. તો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય ઠાકર.